તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, IOC એટલે કે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનમાં છે ભરતીની છે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતી મિત્રો છે ધોરણ 12 પાસ, ITI અને ડિપ્લોમા માટેની આ ભરતી રહેલી છે, જેમાં જગ્યા છે 1603 જગ્યા ઉપર ભરતીની જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 28થી 24 વર્ષ સુધીની ઉંમર મર્યાદા રહેલી છે અને ગુજરાત રાજ્યમાં પણ ખાલી જગ્યાઓ જોવા મળવાની છે. તો મિત્રો, આ વિડીયોને છે તે શરૂઆતથી અંત સુધી અવશ્ય નિહાળજો, કેમ કે આમાં આપણે ડિટેલમાં છે તે માહિતી મેળવીએ. તો સૌપ્રથમ તો તમે જોઈ શકો છો કે IOCમાં છે જે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જે છે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડમાં, જેમાં એપ્રેન્ટિસ માટેની ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. ટોટલ જગ્યાની વાત કરીએ તો 1603 જેટલી જગ્યાઓ રહેલી છે. આ માટે તમારે છે ઓનલાઈન મોડથી છે એપ્લાય કરવાનું રહેશે, એટલે કે ઓનલાઈન તમારે ફોર્મ આનું ભરવાનું રહેશે. ક્યારથી શરૂઆત થઈ છે? તો 16 ડિસેમ્બર 2023થી 5 જાન્યુઆરી 2024 છે ત્યાં સુધી છે ત્યાંના ફોર્મ તમે ઓનલાઈન ભરી શકશો. ઓનલાઈન ફોર્મ ભરવાની મિત્રો વેબસાઇટ છે www.iocl.com ઉપરથી તમે છે તેમાં ફોર્મ ભરી શકશો. ત્યારબાદ બીજી માહિતી વાત કરીએ તો આમાં જગ્યાઓ છે કેટેગરી વાઇઝ આપેલી છે. યુઆરમાં 1224, ઓબીસીમાં છે 811, એસસીમાં 455, એસટીમાં 218 અને ઈડબ્લ્યુએસની 307 જગ્યાઓ રહેલી છે. આ અલગ અલગ કેટેગરી વાઇઝ જગ્યા આપેલી છે. ત્યારબાદ મિનિમમ એજ કેટલી છે? તો 18 વર્ષ ઓછામાં ઓછી ઉંમર છે અને વધારેમાં વધારે 24 વર્ષ છે તે ઉંમર મર્યાદા છે આમાં રાખવામાં આવેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો એજ્યુકેશન ક્વોલિફિકેશન, તો આપણે અગાઉ કહ્યું તે મુજબ છે તે આ ભરતી માટે છે 12 પાસ છે, ITI pass છે અને ડિપ્લોમા છે રહેલું છે. અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ છે એજ્યુકેશન લાયકાત છે તે રાખવામાં આવી છે. મિત્રો, સેલેરીની વાત કરીએ તો આ એપ્રેન્ટિસ માટેની ભરતી છે, તો એપ્રેન્ટિસમાં મિત્રો છે જે સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવતું હોય છે, તો તે પ્રમાણે જે સરકારના નીતિ નિયમ મુજબ છે તમને છે આમાં સ્ટાઇપેન્ડ રૂપે છે જે પગાર આપવામાં આવતો હોય છે તે આમાં પણ આપવામાં આવશે. ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ તો આમાં ફી 100 રૂપિયા જેટલી એપ્લિકેશન ફી છે તમારે ભરવાની રહેશે અને આ પણ ઓનલાઈન મોડથી છે તમારે આ એપ્લિકેશન ફી છે તે ભરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો સિલેક્શન પ્રોસેસ કઈ રીતના હશે? તો આ ભરતીમાં સિલેક્શન પ્રોસેસ મિત્રો છે, પહેલાં તમારી જે એક્ઝામ લેવામાં આવશે, ત્યારબાદ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવામાં આવશે, ત્યારબાદ તમારી મેડિકલ ટેસ્ટ લેવામાં આવશે. તો આ પ્રમાણે મિત્રો છે તમારી છે સિલેક્શન પ્રોસેસ રહેલી છે.